નમસ્કાર, જય બલરામ.
જય બલરામ.
તમારું નામ?
મારું નામ કરશન જુઠ્ઠા ડાભી રાણ.
કરશનભાઈ?
જુઠ્ઠાભાઈ.
હા, ઓકે. કરશનભાઈ, તમે આજે જે અહીંયા APNA KISAN MALLમાં આવ્યા છો અને એટમ પાવર લેવા માટે આવ્યા છો, તો તમે એટમ પાવર કેટલા વર્ષથી વાપરો?
છેલ્લા 10 વર્ષનો અનુભવ છે એટમ પાવરનો.
ઓકે, એટમ પાવર તમે 10 વર્ષથી વાપરો છો, તો કયા પાકમાં તમારે વધે વાપરો છો? બધા પાકમાં?
જીરું અને મગફળીના બે પાકમાં વાપરીએ છીએ.
ઓકે, જીરુના પાકમાં તમને શું ફાયદો થાય?
મૂળિયા મજબૂત કરે, લીલાશ રાખે અને બીજા નંબરમાં માલ ભરાવદાર થાય.
બરાબર થાય. અને આ વસ્તુ તમે પીવડાવ્યા પછી આમ તમને કયો ફાયદો, આમ કેટલા ટાઈમમાં દેખાય કે આજે આપણે દીધું હોય તો?
હા, એટલે અમે આને એકે ખાલી રોગો નથી પીવડાવતા, યુરિયા અથવા ડીએપી હારે પીવડાવી છે.
હા, બરાબર.
એટલે 8-10 દિવસ થાય ને ત્યાં છોડમાં વૃદ્ધિ દેખાય.
બરાબર છે. પછી ધારો કે તમે યુરિયા ડીએપી આપ્યું હોય અને આ ના આપ્યું હોય તોય ફરક દેખાય છે?
તો એ ફરક તો દેખાય જ, પણ આ આપેલું હોય ને તો સારો ફરક દેખાય.
સારો ફરક દેખાય, ઉત્પાદન વધારે આવે એવું થાય.
હા, ઉત્પાદન વધારે આવે.
અને રોગ પ્રતિકારક ક્ષમતામાં કઈ કે છોડ સુકારામાં કે ફાયદો કરે?
હા, અમે હરેક દવા ભેરવાનો ઉપયોગ કરી શકીએ છીએ. પંપમાં હરેક દવા ભેરું નાખી શકીએ, બબે ચમચી અથવા પાઈ શકીએ, પાવામાં કરીએ છીએ.
હા, બરાબર. એટલે તમે એને છંટકાવમાંય કરો છો ને પાવામાં કરો છો, બે રીતે કરો છો ને? અને આ પ્રોડક્ટ જેવી આને લગતી બીજી પ્રોડક્ટ આવે કે આના જેવી તમને મજા નથી આવતી બીજા?
એટલે અમને તો આ ફાવક થઈ ગયું, એટલે અમે 10 વર્ષથી આનો ઉપયોગ કરી છે.
બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ, તમે એક સાચી માહિતી ખેડૂતોને આપી. આપનો ખૂબ ખૂબ આભાર.